નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ મગફળીની, તો મિત્રો મગફળીની સેમ કાલ જેવી જ આવક જોવા મળી છે. ડૂમ નંબર બેમાં એક ગાળો ભરેલો છે અને ત્યારબાદ ડૂમ નંબર ત્રણમાં બે ગાળા ભરેલા છે મિત્રો. તેટલી આવક જોવા કાલ જેવી જ મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, જેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અગિયાર રૂપિયા અને સોળ અને એકવીસ છવ્વીસ, હા, એક હજાર ને છવ્વીસ રૂપિયામાં લખજે ભાઈ દીપ. એક હજાર છવ્વીસમાં
એક હજાર ને છવ્વીસ, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ત્રેવીસ મગફળી છે, એક હજાર ને છવ્વીસમાં માલ, ત્રેવીસ મગફળી એક હજાર ને છવ્વીસ રૂપિયાના ભાવ.
એકાણું, છન્નું, હજાર એક, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એક હજાર છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, એક હજાર એકાસી રૂપિયા.
એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલના એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તે બીટી બત્રી મગફળી છે, એક હજાર ને એક્યાસી રૂપિયામાં ગયો છે. એક હજાર ને છત્રીસ જોઈ બધા માલ.
હજાર એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, હજાર એકાસી,
એક હજાર ને છ્યાસી. જોઈ માલ જીવીસ છે, હાલમાં કાંઈ ન કરે, જીવીસ માલ. અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે મિત્રો, અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને અગિયાર રૂપિયામાં વેચ.
મોસમ કરો.
એક હજાર એકત્રીસ, એક હજાર એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર એકત્રીસ, એક હજાર એકત્રીસ, સાડત્રીસ નંબર મગફળી.